ગુજરાતમાં યાત્રાધામ પર જવા માટે હેલિકોપ્ટર સેવાની શરૂઆત કરી દેવાઈ છે, ત્યારે હેલિકોપ્ટરની જોય રાઈડની હવે શરૂઆત થશે. રણોત્સવને પણ હેલિકોપ્ટરની મજા માણી શકાશે. ફક્ત 8 જ મિનિટમાં રણોત્સવના દર્શન થઈ શકશે. 27 ડિસેમ્બરથી હેલિકોપ્ટર જોય રાઈડની શરૂઆત થશે. 27 ડિસેમ્બરે મુખ્યમંત્રી જોય રાઈડની શરૂઆત કરાવશે. 27 ડિસેમ્બરથી મેળા આદર એટલે કે થોળથી સેવાની શરૂઆત કરવામાં આવશે. અમદાવાદથી અંબાજી ફક્ત 40 મિનિટમાં જ પહોંચી જવાશે. અમદાવાદથી તલગાજરડા ફક્ત 1.5 કલાકમાં પહોંચાશે અને અમદાવાદથી શ્રીનાથજી ફક્ત 1.5 કલાકમાં પહોંચાશે. અમદાવાદથી પાલીતાણા ફક્ત 1.25 કલાકમાં પહોંચાશે, તો સારંગપુર 50 મિનિટમાં પહોંચી જવાશે. અમદાવાદથી સોમનાથ ફક્ત 1.5 કલાકમાં પહોંચાશે. એટલે હવે તમારી જે રજાઓ હશે આ વેકેશનમાં તમારે ક્યાંય પણ દર્શનાર્થે જવું હશે તો માત્ર ચપટી વગાડતા તેનું બુકિંગ થશે અને તમે જે સમયે પહોંચતા હશો તેના કરતા અડધા સમયમાં પહોંચી જશો. અમદાવાદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી 1 કલાકમાં પહોંચાશે, તો વડનગર અડધો કલાકમાં જ પહોંચી જવાશે. અમદાવાદથી નડાબેટ 55 મિનિટમાં પહોંચી જવાશે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, ખૂબ જ મોટી જાહેરાત આને ગણી શકાય. નોકરિયાતો અને જે બિઝનેસ કરી રહ્યા છે, રજાઓ નથી મળતી અને તેવા સમયે જ્યારે ક્યાંય જવું હોય તો આ ખૂબ જ મોટી સમયની બચત હશે, કારણ કે હવે જોય રાઈડની શરૂઆત અમદાવાદથી કરવામાં આવી રહી છે, મુખ્યમંત્રી કરાવશે. જાણીશું વિસ્તારથી કે કયા કયા વિસ્તારોને આવરી લેવાશે અને સાથે જ મુખ્યમંત્રી ક્યારે એની શરૂઆત કરાવવા જઈ રહ્યા છે.
જી જાણા, ચોક્કસ એવું કહી શકાય કે આ ખૂબ મોટી વાત છે, કારણ કે જે પ્રકારે લોકો પાસે સમય નથી, સાથે સાથે વયોવૃદ્ધ લોકો છે એ ટ્રાવેલિંગ કરીને, આટલું લાંબુ ટ્રાવેલિંગ કરીને ધાર્મિક સ્થળે દર્શન કરવા નથી જઈ શકતા, એ લોકો માટે આ ખૂબ સારા સમાચાર છે. 27મી ડિસેમ્બરથી સીએમ દ્વારા હેલિકોપ્ટરની joyride નો પ્રારંભ કરવામાં આવશે. સ્વાભાવિક છે કે આ joyride છે એ અનેક પ્રવાસન સ્થળોને સીધી રીતે આવરી લેશે, ધાર્મિક સ્થળોને આવરી લેશે. આ પ્રકારની આ joyride ની અત્યારના તબક્કે રચના કરાઈ છે. 27 તારીખે થોળથી આ સેવાનો મુખ્યમંત્રી દ્વારા પ્રારંભ કરવામાં આવશે. અત્યારે અમદાવાદથી અંબાજી, અમદાવાદથી તલગાજરડા, સાથે સાથે અમદાવાદથી શ્રીનાથજી, અમદાવાદથી પાલીતાણા અને સારંગપુર સહિતના વિસ્તારોને આવરી લેવામાં આવ્યો છે. કચ્છના નડાબેટને પણ આમાં આવરી લેવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે આ તમામ જે અંતરો છે એ joyride ને કારણે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અડધો કલાકથી સવા કલાકની અંદર તમામ સ્થળો પર પહોંચી શકાય એ પ્રકારની ડિસ્ટન્સ joyride ના કારણે થઈ શકશે. એટલે એક દિવસમાં જઈને પાછા આવવું હોય તો એ આવી શકાય એ પ્રકારની આ joyride ચાલુ થશે. અને ગુજરાતમાં જે વિકસિત gujarat છે, મોડલ gujarat છે, એમાં આ એક મોટી ઘટના ગણી શકાશે, કારણ કે આ પ્રકારે તમામ જગ્યાના અંતરો ખૂબ ટૂંકા થઈ જશે. અને ભવિષ્યમાં આ joyride ની સફળતા બાદ જોવા જઈએ તો અનેક એવા સ્થળો છે કે જે સ્થળોને પણ આ joyride માં આવરી લેવામાં આવશે. જી.
જી બિલકુલ હિતલ, આભાર. તો જોય રાઈડમાં અનેક પ્રવાસન સ્થળો ગુજરાતના આવરી લેવામાં આવશે, એટલે કે તમે માત્ર અડધાથી પણ ઓછા સમયમાં પહોંચી શકશો એ જગ્યાએ જે જગ્યાએ તમારે દર્શનાર્થે જવું છે. મોટાભાગના વિસ્તારો જે છે તે આવરી લેવામાં આવ્યા છે.